નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ગાડિયા. સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેમાં સેમેસ્ટર નંબર 2 નું પહેલું યુનિટ, નામ છે એમ આઈ લોસ્ટ, એટલે કે શું હું ખોવાઈ ગયો છું. તે યુનિટની આજે આપણે છઠ્ઠી એક્ટિવિટી, જે આ યુનિટની મેઇન એક્ટિવિટી છે, તે ભણવાની છે. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિના કોઈ વિલંબે શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પાંચ એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 1, 2, 3, 4 અને 5, આ પાંચે પાંચ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 શરૂ થાય છે અને કહે છે રીડ the dialogue, એટલે કે ડાયલોગ વાંચો, નીચેના સંવાદ વાંચો. અને બહુ સુંદર સરસ મજાનો ડાયલોગ છે આ. કેમ? કારણ કે આની અંદર એવી ઘટના બને છે, એક વ્યક્તિ જેને ગુજરાતી નથી આવડતું અને સામે એક છોકરી નાની એવી કે જેને અંગ્રેજી નથી આવડતું, થોડુંક થોડુંક આવડે છે, એ બંને વચ્ચે સંવાદ થાય છે. થોડોક રમૂજી પણ થશે. તો ચાલો જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો, તમારી સમજૂતી માટે મેં એના ટ્રાન્સલેશન પણ, એટલે કે ગુજરાતીમાં ભાષાંતર પણ તમારી માટે તૈયાર કર્યું છે. ઓકે, તો ચાલો આ એક્ટિવિટીને સોલ્વ કરીએ. એક્ટિવિટીનું નામ છે, ડાયલોગનું નામ છે From Kedi to road via Lakshmi. Via Lakshmi એટલે થાય લક્ષ્મી મારફતે. ફ્રોમ કેડી ટુ રોડ એટલે કેડી થી રસ્તા સુધી, લક્ષ્મીના મારફતે, લક્ષ્મીની મદદથી કેડી થી રસ્તા તરફ, આવા પ્રકારનો ડાયલોગ સમજીએ. Faizan is a wildlife photographer. Faizan નામનો વ્યક્તિ છે, એ શું છે? Wildlife photographer. Wildlife photographer એટલે શું થાય? તો કે વન્ય જીવો જે હોય, વન્ય વનસ્પતિઓ જે હોય, એના ફોટા પાડતો હોય. હવે તમને ખબર હોય તો થ્રી ઇડિયટ્સ તમે મૂવી જોયું હશે. એ મૂવીમાં ખબર હોય તો એક ફરહાન નામનો જે છોકરો છે એને ફોટોગ્રાફર બનવું છે, તો એને પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર જ બનવું છે. ઓકે, તો હું કહે છે ફૈઝાન નામનો વ્યક્તિ છે એ શું છે? વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે. પછી છે He is from Tamil Nadu. એ તમિલનાડુથી બિલોંગ કરે છે. ક્યાંથી છે એ? તમિલનાડુથી. લાસ્ટ વીક એટલે કે ગયા અઠવાડિયે he went to the Gir forest. તે ક્યાં ગયો હતો? ગીરના જંગલોમાં ગયો હતો. There he lost his way. અને ત્યાં એનો રસ્તો ખોઈ બેઠો, રસ્તો એને ભૂલાઈ ગયો. શું થયું કે ફૈઝાન એક વન્યજીવ ફોટોગ્રાફર છે, તે તમિલનાડુનો છે. ગયા વર્ષે તે ગીરના જંગલમાં ગયો હતો અને ત્યાં એ રસ્તો શું થઈ ગયો? ભૂલી ગયો. તો હી આસ્કડ લક્ષ્મી, એણે લક્ષ્મીને પૂછ્યું. લક્ષ્મી કોણ? તો કે અ ગર્લ ફ્રોમ ગીર, ગીરથી એક છોકરી છે, ગીરની છોકરી. ટુ હેલ્પ હિમ, કે એની હેલ્પ કરે. એણે લક્ષ્મીને કીધું કે એની હેલ્પ કરે. Lakshmi is in standard 7. Lakshmi કયા ધોરણમાં છે? તમારી જેમ ધોરણ 7માં. She was not able to speak English properly. એને વ્યવસ્થિત અંગ્રેજી બોલતા આવડતું નથી. ઓન the other side, બીજી બાજુ, Faizan was not able to understand Gujarati. ફૈઝાનને ગુજરાતી સમજાતું નથી.
Was Lakshmi able to help him? કે શું લક્ષ્મી એની મદદ કરી શકશે? Let's see. ચાલો જોઈએ, ચાલો જોઈએ. ફૈઝાન કહે છે, "Hey, excuse me." Excuse me નો મતલબ શું થાય? અરે સાંભળો એમ. ફૈઝાન કહે છે, અરે સાંભળો, માફ કરો. લક્ષ્મી શું કહે છે? Excuse? What excuse? M excuse ઈ વળી હું એક્સક્યુઝ એક્સક્યુઝ એવી રીતે. તો ફૈઝાન કહે છે, "I lost my way. I want to go out from this jungle." એટલે હું કહે છે કે I lost my way, હું મારો રસ્તો ભૂલી ગયો છું અને I want to go out from this jungle, મારે આ જંગલમાંથી બહાર જવું છે. લક્ષ્મી કહે છે, "Go out, why come in jungle?" બહાર આવવું છે, બહાર જવું છે, જંગલમાં શું કામ આવ્યા? જાઓ. લક્ષ્મી શું કીધું કે બહાર જાઓ, જંગલમાં કેમ આવ્યા? તો ફૈઝાન શું કહે છે ને કે I do not know the road, કે મને રોડ ખબર નથી, મને રસ્તો ખબર છે નહીં. તો લક્ષ્મી શું કહે છે? Road not in the jungle. જંગલમાં road not, road not in the jungle. જંગલમાં રોડ ન હોય. કેડી, walk on the કેડી. કેડી હોય, કેડી ઉપર હાલો, બરોબર? તો ફૈઝાન કહે છે, "Okay, I will walk on the કેડી." અચ્છા, ઓકે, હું કેડી ઉપર ચાલીશ. But which? પણ કઈ કેડી ઉપર ચાલું? What is your name? તમારું નામ શું? તો લક્ષ્મી શું કહે છે? લક્ષ્મી my name, મારું નામ લક્ષ્મી. લક્ષ્મીમાંથી લક્ષ્મી કેમ? એ બધા વિદ્યાર્થી મિત્રો, આ તળપદા શબ્દો છે. ગામડાની ભાષામાં છે ને, લક્ષ્મી જે છે ક્ષ નો બોલે, હું બોલે? ખ બોલે. કે લક્ષ્મી મારું નામ. તો ફૈઝાન કહે છે, લક્ષ્મી, અચ્છા લક્ષ્મી એમ ને. On which કેડી? Here are three ways. કે કઈ કેડી ઉપર જાઓ? અહીંયા તો કેટલા છે? Here are three ways, અહીંયા ત્રણ રસ્તા છે. તો લક્ષ્મી કહે છે, Go from there. આમ ત્યાંથી જાઓ એમ, આમ ઈશારો કરે, ત્યાંથી જાઓ. બાય the ભૂતિયો વડ. ભૂતિયો વડ છે એની પાસે જ જવાનું. પછી તો ફૈઝાન કહે છે, ટેકિંગ not. Taking notes એટલે આપણે એ રસ્તો બતાવે છે ને, તો એ રસ્તો યાદ રાખે છે અથવા આમ લખે છે કે ક્યાંથી ક્યાં જવાનું છે. ઓકે, that ભૂતિયો બનાયન ટ્રી. બનાયન ટ્રી એટલે વડ થાય. એ ભૂતિયા વડ પછી, એન્ડ then, પછી શું? તો પછી કહે છે, આફ્ટર ક્રોસિંગ વાંકડો you see અ રૂપાળો ડુંગર. કે વાંકડો વોકળો જે છે પસાર કર્યા પછી તમને રૂપાળો ડુંગર દેખાશે. તો ફૈઝાન કહે છે, ચેકિંગ the dictionary. A dictionary જોવે છે, શું કહે છે? વોકળો, વોકળો મીન્સ, વોકળો એટલે શું થાય? What is it વોકળો? આ વોકળો શું છે? એને કઈ સમજાતું નથી. એને ડિક્શનરી જોવે છે કે જેમાં વોકળાનો મતલબ કાઢે, વોકળો વોકળો વોકળો, પણ કઈ મળતું જ નથી કે વોકળો એટલે શું. તો લક્ષ્મી શું કહે છે? વોટર, વોટર રનિંગ, પાણી પાણી આમ હાલતું હોય એવું, વહેતું પાણી. Then you see a ડુંગર, એટલે કે હિલ. પછી તમને એક ડુંગર દેખાશે. ડુંગરને ઇંગ્લિશમાં શું કહેવાય? હિલ કહેવાય. એટલે તમને પછી એક ડુંગર દેખાશે. તો ફૈઝાન કહે છે, Yeah, what next? અચ્છા, ઓકે, પછી હું?
તો લક્ષ્મી શું કહે છે? Climb up that hill. Climb up એટલે શું થાય? ચડવું. તે ડુંગર ચડી જવાનું. ધેર કતલ માતાનું થાપણ. ત્યાં કતલ માનું થાપણ, થાપણ એટલે મંદિર, ત્યાં કતલ માનું મંદિર છે. તો ફૈઝાન કહે છે, થાપણ? થાપણ એટલે હું? તો લક્ષ્મી કહે છે, યસ યસ, થાપણ, થાપણ ટેમ્પલ. હા હા, થાપણ, થાપણ, ટેમ્પલ, મંદિર. ક્લાઇમ્બ, ચડો. ક્લાઇમ્બ ડાઉન ફ્રોમ there, ત્યાંથી નીચે ઉતરવાનું. ક્લાઇમ્બ અપ એટલે શું થાય? ચડવાનું. ને ક્લાઇમ્બ ડાઉન એટલે શું થાય? નીચે ઉતરવાનું. ત્યાંથી નીચે ઉતરવાનું અને ગો ટુ ઉગમણે. ક્યાં જવાનું કહે છે? ઉગમણે. ઉગમણે એટલે શું થાય? પૂર્વ દિશા, જ્યાંથી સૂર્ય ઉગતો હોય ત્યાંથી પૂર્વ બાજુ જવાનું છે. ફૈઝાન તો પાછું મૂંઝાઈ ગયો. શું કહે છે? ઉગમણે? ઉગમણે એટલે શું થાય કે? તો લક્ષ્મી કહે છે, ઉગમણે sun comes in the sky. કે ઉગમણે સન જ્યાંથી આવે એ ઉગમણે કહેવાય. સન, સન, સૂર્ય, સૂર્ય. તો ફૈઝાન કહે છે, You mean to the east? અચ્છા, તમારો મતલબ પૂર્વ બાજુ એમ ને? તો લક્ષ્મી કહે છે, યસ યસ, ઈસ્ટ. હા હા, પૂર્વ બાજુ. તો લક્ષ્મી કહે છે, There see દૂધિયું તળાવ. તમને ત્યાં દૂધિયું તળાવ દેખાશે. આસ્ક ફોર આઈ માનો નેસ. અને પછી આઈ માનો નેસ ક્યાં આવેલો છે એને વિશે પૂછજો. તો ફૈઝાન કહે છે, તળાવ મીન્સ પોન્ડ. ઓકે, તળાવનો મતલબ પોન્ડ, એ આવડી ગયું. અને what is આઈ માનો નેસ? આ આઈ માનો નેસ એટલે હું? ઈનો એને સમજાણું. લક્ષ્મી કહે છે, We live in Kuba. કે અમે કુબામાં રહીએ છીએ. મેની કુબાસ there. ઘણા બધા કુબા છે. તો it is નેસ, એટલે એને નેસ કહેવાય. કુબા એટલે શું થાય ખબર છે? કુબા એટલે એક પ્રકારનું ઘર. એ ઘરોમાં જે છે નજીક નજીક ઘર હોય ને, ઘણા બધા ઘર એટલે શું થઈ જાય? એક ગામ થઈ જાય. તો એવી રીતે ઘણા બધા કુબા હોય ને તો એને એક નેસ કહેવાય, બરોબર? ગીરની ભાષામાં કુબા કહેવાય. ને કુબા જો નજીક નજીક ઘણા બધા થઈ જાય અને એ આખા આખા વિસ્તારને શું કહેવાય? નેસ. એ શું કહે છે? અમે કુબામાં રહીએ છીએ, ઘણા બધા કુબા છે, એટલે એને નેસ કહેવાય. તો ફૈઝાન કહે છે, You live in the jungle, aren't you afraid of the lions? કે you live in the jungle, કે તમે જંગલમાં રહ્યો છો અને aren't you afraid of the lions? અને તમે સિંહથી બીતા નથી? તમને સિંહનો ડર ન લાગે? તો લક્ષ્મી કહે છે, સાવજ, સાવજ અવર દેવતા. કે સિંહ, સિંહ તો અમારા ભગવાન છે, સિંહ તો અમારા દેવતા છે. We love Savaj and Savaj loves us. અમે સિંહને પ્રેમ કરવી, સિંહ અમને પ્રેમ કરે. તો કે છે, We live together. અમે સાથે રહીએ છીએ. Sometimes we fighting. ક્યારેક ક્યારેક ફાઇટિંગ થાય, ક્યારેક ક્યારેક બાંધવી. But it is okay. પણ એ ચાલે, કાંઈ વાંધો નહીં. ફૈઝાન શું કહે છે? Can you take me to your house? કે શું તું મને તારા ઘરે લઈ જઈ શકે? બરોબર? તો લક્ષ્મી શું કહે છે? હા હા, કેમ નહીં. તો હું લખ્યું આમ જો તો CHYAM, હા હા, ચેમ નહીં. કાયદેસર સૌરાષ્ટ્રની તળપદી ભાષા કે હા હા, ચેમ નહીં, હાલ ને.
"Oh, welcome, let's go, my મા બાપા will be happy." કે હા, ચાલ ને, કેમ નહીં, તમારું સ્વાગત છે, તમને જોઈને મારા મમ્મી પપ્પા ખુશ થઈ જશે. પછી શું કહે છે? Faizan went to her house. અને ફૈઝાન તેના ઘરે જાય છે. હવે ફૈઝાન એના ઘરે ગયા પછી શું થાય છે? તો he talked with the people of the ness. તે નેસના લોકો સાથે વાત કરે છે, ગામના લોકો સાથે વાત કરે છે. નેક્સ્ટ ડે, બીજા દિવસે, Lakshmi's father helped him to catch a bus for Junagadh. કે બીજા દિવસે લક્ષ્મીના પપ્પા જે છે એની હેલ્પ કરે છે, મદદ કરે છે. શેની help? To catch a bus for Junagadh. Junagadh માટે બસ જે છે એને ગોતી આપે છે. Faizan thanked him. Faizan એને thank you કહે છે, આભાર વ્યક્ત કરે છે. And started his return journey. અને પોતાની જે છે એ રિટર્ન જર્ની, પાછા ફરવાની મુસાફરી જે છે ચાલુ કરી દે છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે શું? એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી પણ પ્રશ્ન બેંક સાથે, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી ઘણા બધા સોલ્યુશન છે. ખાલી અંગ્રેજી વિષય નહીં, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ જેટલા પણ વિષય છે એ તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. તો વિના કોઈ વિલંબે ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ઓકે, આગળ છે બીજો પ્રશ્ન કે લક્ષ્મીએ બોલેલા વાક્યો ઉદાહરણ મુજબ ફરીથી લખો. કે લક્ષ્મીએ જેટલા વાક્યો બોલ્યા છે ને એ બધા વાક્ય લખવાના છે. કેવા? તો કે જો example, Lakshmi: "Why come in the jungle?" ટૂંકમાં આ વાક્ય ખોટું છે, એને હવે તમારે યોગ્ય પરફેક્ટ ઇંગ્લિશમાં લખવાનું છે. લક્ષ્મીએ જે વાક્ય કીધું ને, "Why come in the jungle? Why come to the jungle?" તો આ જવાબ જે છે, આ સવાલ કેવો છે? ખોટો છે. એનો આપણે સુધારીને જે છે ઇંગ્લિશ કરવાનું છે. તો ખરેખર શું થશે? Why did you come to the jungle? તમે જંગલમાં શા માટે આવ્યા? વાય પછી did you come to the jungle, આ પ્રકારે લખવાનું હોય. એવી રીતે છે, લક્ષ્મીએ શું કીધું છે? "Road not in the jungle." આ પણ ખોટું છે. શું આવશે? There is no road in the jungle. જંગલમાં કોઈ રસ્તો હોતો નથી. There is વાળું વાક્ય બનાવવું પડે. પછી છે ગો ટુ ઉગમણે. ઉગમણે તો કાયદેસર તળપદી ભાષા જ થઈ, આપણી ગુજરાતી ભાષા જ થઈ, નો હાલે. ગો ટુવર્ડ્સ the East, એટલે કે ઈસ્ટ તરફ, પૂર્વ દિશા તરફ તમે જાઓ. અને શું કીધું? ગો ટુ ઉગમણે, ઈ તરફ જાઓ એમ કીધું છે ને, એનું આપણે પરફેક્ટ ઇંગ્લિશ કર્યું. આગળ વધીએ. આગળ લક્ષ્મી શું કહે છે? Many Kubas there.
Many kubas there નો હાલે ને? There are many kubas, there are many kubas there, આવી રીતે લખવું પડે. પછી લક્ષ્મી શું કહે છે? Walk on the કેડી. કેડી ઉપર ચાલો. ડાયરેક્ટ નો હાલે, આજ્ઞાર્થ વાક્ય થઈ ગયું. સામાન્ય વાક્ય બનાવો. You must walk on the કેડી, એટલે કે પાથ. પાથ એટલે રસ્તો, કે તમારે રસ્તા ઉપર, કેડી ઉપર ચાલવું પડશે. પછી લક્ષ્મી શું કહે છે? Lakhmi my name. Lakhmi my name એમ નો હાલે ને, આખું નામ લખવું પડે. My name is Laxmi, એવી રીતે. તો ટૂંકમાં અહીંયા લક્ષ્મીએ જે છે, જે કાંઈ પણ એની તળપદી ભાષામાં, એની કાલી ભાષામાં જે કાંઈ પણ વાક્ય કર્યા હતા, આપણે એનું પરફેક્ટ ઇંગ્લિશમાં લખી નાખ્યું. હું કહે છે આગળ હજી કે આફ્ટર ક્રોસિંગ વાકડો you see અ રૂપાળો ડુંગર. તો આફ્ટર ક્રોસિંગ the વોકળો, વોકળો એટલે શું થાય? સ્ટ્રીમ, ઝરણું, નાનું એવું તળાવ. You will see the રૂપાળો ડુંગર. ડુંગર એટલે હિલ. આવી રીતે લખવાનું. પછી લક્ષ્મી શું કહે છે? ઉગમણે sun comes in the sky. ઉગમણે, ઉગમણે sun comes in the sky, એવું ખબર બોલી હતી? તો એવી રીતે એનો મતલબ શું થાય? In the East. ઉગમણેનો મતલબ શું થાય? In the east, the sun rises in the east. કે સન જે છે, સૂર્ય જે છે, એ ત્યાંથી ઉગે છે, ત્યાંથી તે ઉત્પન્ન થાય છે. લક્ષ્મી કહે છે, We love Savaj and Savaj loves us. કે અમે સાવજને પ્રેમ કરીએ, સિંહને પ્રેમ કરીએ, સિંહ અમને પ્રેમ કરે. ટીટ ફોર ટેટ. તો એ જ લખવાનું છે, The lions love us and we love lions. કે અમે સિંહને પ્રેમ કરીએ અને સિંહ અમને પ્રેમ કરે છે. પછી લક્ષ્મી શું કહે છે? માય મા બાપા will be happy. મારા મમ્મી પપ્પા ખુશ થશે. એવી રીતે તે લખવાનું, My mother and father will be happy. મારા મમ્મી અને પપ્પા ખૂબ ખુશ થશે. ઓકે, આગળ છે પ્રશ્ન નંબર સી. શું કહે છે? Answer the question. સવાલના જવાબ લખો. તો પહેલો સવાલ છે, Where is Faizan from? Faizan ક્યાંથી આવે છે? તો ક્યાંથી આવે છે? તમિલનાડુથી. Faizan is from Tamil Nadu. Faizan તમિલનાડુથી આવે. બીજો સવાલ, Can Laxmi talk in English? કે શું લક્ષ્મી અંગ્રેજીમાં વાત કરી શકે છે? નહીં, પ્રોપરલી નથી કરી શકતી. તો લખવાનું શું? No, Laxmi can not talk in English. ત્રીજું છે, Did Faizan speak Gujarati? કે શું ફૈઝાન ગુજરાતી બોલે છે? બોલે છે? એને નથી આવડતું. No, Faizan did not speak Gujarati. ના, ફૈઝાન ગુજરાતી બોલતો નથી. ચોથું છે, What was the name of the pond? તે તળાવનું નામ શું હતું? તળાવનું નામ શું હતું? દૂધિયું તળાવ. Name of the pond was દૂધિયું તળાવ. પછી, Did Faizan visit Laxmi's house? Did એટલે કે શું ફૈઝાન લક્ષ્મીના ઘરે ગયો? તો હા, ગયો હતો ને. Yes, Faizan visited Laxmi's house. પછી છે છઠ્ઠું, Where did Faizan go from Gir?
ગીરથી ફૈઝાન ક્યાં ગયો? બરોબર, પહેલા તો ગીરમાં પહોંચ્યો હતો, પણ ગીરથી નીકળીને ફૈઝાન ક્યાં ગયો? લાસ્ટ એની બસ ક્યાંની હતી? જુનાગઢની. Faizan went to Junagadh from Gir. પછી છે, What is a Faizan? Faizan શું છે? તો શું છે? આપણે પહેલા પેરેગ્રાફની પહેલી લાઈનમાં લખ્યું છે, Faizan is a wildlife photographer, કે ફૈઝાન જે છે એ વન્ય જીવોના ફોટા પાડતો એક ફોટોગ્રાફર છે. ઓકે, આઠમો સવાલ છે, In which standard is Lakshmi? કે લક્ષ્મી કયા ધોરણમાં છે? તો આપણે પાઠ ભણ્યા ત્યારે જોયું હતું કે લક્ષ્મી તમારી જેમ કયા ધોરણમાં? ધોરણ 7માં છે. Lakshmi is in standard 7. નવમું છે, Why did Faizan ask Lakshmi to help him? કે વાય એટલે શા માટે ફૈઝાને લક્ષ્મીને હેલ્પ કરવા કહ્યું? કે ફૈઝાનને હેલ્પ જોતી હતી ને, તો શા માટે એણે એવું કીધું કે મારી હેલ્પ કર? તો Faizan asked Lakshmi to help him. ફૈઝાને લક્ષ્મીને હેલ્પ કરવા કહ્યું. કેમ? Because he had lost his way in the forest. કારણ કે ઈ એનો ફોરેસ્ટમાં, જંગલમાં રસ્તો ભૂલી ગયો હતો, ખોવાઈ ગયો હતો બચારો. પછી છે દસમું, Where did Lakshmi ask Faizan to walk on? Where એટલે ક્યાં. ક્યાં જે છે લક્ષ્મીએ ફૈઝાનને ચાલવા કહ્યું? ક્યાં ચાલવા કહ્યું? રોડ તો હતા નહીં, કેડી ઉપર ચાલવા કહ્યું હતું. Lakshmi asked Faizan to walk on the kedi. એને કેડી ઉપર ચાલવાનું કહેવામાં આવ્યું હતું. 11મું છે, What was the banyan tree called? Banyan ટ્રીને શું કહેવામાં આવતો હતો? તો ભૂતિયો વડ, બરોબર? તો એ જ લખવાનું છે, The banyan tree was called a ભૂતિયો વડ. પછી, What was the hill called? આ હિલનું નામ શું હતું? તો હિલનું નામ ડુંગર. The hill was called Rupalo Dungar. હિલને જે છે રૂપાળો ડુંગરના નામે ઓળખાતું. પછી છે 13મું, What does Thapan mean? થાપણનો મતલબ શું થાય? તો થાપણ મીન્સ અ ટેમ્પલ. થાપણનો મતલબ થાય છે એક મંદિર. ઉગમણે means, what does ઉગમણે mean? ઉગમણે એટલે શું? તો ઉગમણે મીન્સ the East. ઉગમણે મતલબ થાય છે પૂર્વ તરફ. ઓકે, આ બાજુ આપણે આ રીતે વાક્ય પૂરા કર્યા. સવાલ જવાબ જે છે ભણીએ છીએ. 15મું છે, Where did Lakshmi live? Lakshmi ક્યાં રહે છે? તો ક્યાં રહે છે? ઘર. પણ ઘરને કહેવાય શું છે? કુબા. Lakshmi lived in a kuba in the Gir forest. પછી છે, Is Lakshmi afraid of lions? કે શું લક્ષ્મી સિંહથી ડરે છે? સિંહથી એને બીક લાગે છે? કઈ નથી, લક્ષ્મીને નથી લાગતી. No, Lakshmi is not afraid of lion. અને પછી 17મું, Whom do the people of Gir love? People of Gir એટલે શું થાય? ગીરના લોકો. લવ એટલે પ્રેમ અને વુમ એટલે કોને. ગીરના લોકો કોને પ્રેમ કરે છે? કોને પ્રેમ કરે છે? તો આપણે એક વાક્ય જોયું હતું આ, We love Savaj અને Savaj loves us, કે અમે સાવજને પ્રેમ કરી, સાવજ અમને પ્રેમ કરે. એટલે અમને એટલે કોણ હતા? આ ગીરના લોકો હતા. તો the people of Gir love the lions. આ ગીરના લોકો જે છે એ કોને? તો કે સિંહોને પ્રેમ કરે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 1ની મેઇન એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 7 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.